મારી આવતી સદીના રાજા રોમ રોમ છેલ્લા રાવણાને. ભાઈ સભાવાળું કરધણીયું ખૂબ મજા,
ખમા માડી.
મારો ભગવાન મજા કે
માડી માડી.
એ વેળાએ હું શેર ભવાની માતા મજા કહેતી છું અને મજા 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 ન બનાવ વેળાએ મારું નામ દેવું
ખમા માવતર. બાપુ
અને મારા રોમ લઈને આવી છું. મજા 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 ન બનાવ વેળાએ મારું નામ દેવું. પોપટ
ખમા પડે.
સતલેથી આયા બોયનથી બોલો.
એમાં હેવારો છે.
એ સભાવાળું કે દુનિયામાં દેવ છું લે, ઘરમાં હેવારો નહીં, ઢોરામાં હેવારો નહીં, શેતીમાં હેવારો નહીં, માતાઓ ચોમેલી હે.
હા, તો
પણ વેળા એવું છે ભવાની માતા કહું છું કે સમય તો ઘડીએ દાતરે દેવને ભૂલી ગયા હતા ડોહા.
દેવ તો ભૂલ્યા તો નથી.
ભૂલી ગયા હતા.
જે મારે જે પત્ની છે એ તો પૂજન છે.
મારા ભગવાન એવું કહે છે કે મારા હાથમાં કરી દે.
અને બીજી કોઈ ભૂલ થઈ જ હોય.
હે
હા,
ભાઈ કે વેળાએ હું દેવ બોલતો છું, શેમાં જોડાના, સેવા સંપ્રદાયમાં જોડાના, શું કર્યું આવું હું માતા પૂછું છું. હે આવું હું દેવ પૂછું છું તમને ભાઈ. એ એ કરધણીઓ દાદુ કહેતી નહીં, તમે ઢાબામાં રહેવા વાળા
ધાબો તો અમારા નથી, ખાપર હશે.
બે સ્વભાવ વાળો
હા,
શું કહું છું, મારું દેવનું ન કરો એટલે ઢાબુ બોલી લે. શું કર્યું આટલા વાર મારા દેવનું? મારા મઢનો ઠેકાણું ન કરી કે કરધણીઓ.
બોલો કો ભારો તમ બોલતા નહીં.
મંદિર તો અમારે તો વીરને બહુ સર પૂજા છે અને મોય ગોગ છે, બીજું કોઈ નથી. અને એક ધજી છે.
સધી છે, વીર છે, ગોગ છે, ચાર ડેરા છે.
બાલકમાં બેઠા એ પૂજા અમે.
એને મંદિર કર્યું, બેઠા અહીંયા જ બેઠા છે.
હે,
એ તો મારા ખબર હોય, આપણને ખબર નહીં પેલું શું શું ઈ.
પેલું તો મને ખબર નથી, પણ ક્યાં ખબર હોય?
નવું કર્યું એમાં ખબર નહીં
નવું કરી ખબર.
શું કર્યું.
સતી માતાનું બનાવેલું ખરું ઈ.
બીજા
બીજાની ખબર નહીં આપણને.
કુળદેવી ચો બેઠી તમારી બહુ છે.
કુળદેવી બેઠી ગામમાં,
બધાનું ભેળાનું મંદિર, તમારું નોખું મંદિર.
બધા ભેળાનું મંદિર.
ભાઈ
કુળદેવીનું મંદિર ઘરમાં બારના પેલા
એ સભાવાળું તું ભારો બોલતા નહીં, એનો મતલબ એ છે કે વાતાડામાં પડ્યું છે, બહાર નથી લાવવું.
પણ અમને ખબર હોય બોલો. પહેલી કોઈ ખબર જ નથી.
ખબર હોય મારે કેવું યાર, શું કેવું
સભાવાળું
પહેલી કોઈ ખબર જ નથી.
તમે ઓમ કોસક મન દેવની ખબર નહીં. તમારા ગંઢિયા ચાર ચાર દેવ પૂજી નો છે, ચાર દેવોનો છેડે તમે ઠેકાણા ન પાડ્યા, અમારા સધીના રોમ કે છે. ભાઈ
અમે માનતા હોય, બીજા ના માનતા હોય.
બીજા મોને ન મોને બીજાની વાત મૂકી દો,
અમારું હમું કરવું
મારે બસ
આપણો વખત એ આપણું કરો. સભાવાળું કે વેળા હું શેર ભવાની સધી કહું છું કે જોની તમારી કુળદેવી બહુચર બેઠી હતી અહીંયા બિહારી નહીં, પણ નવું મંદિર કરીને 10 ફૂટ દૂર લઈ ગયા વેળાએ મારા સધીના ભગવાન કે છે. અને ઘરે ઘરેથી લાઈન બિહાર દીધી માતા. ના જોટ લાઈ, ના દેવો લાયો, ના જૂના મઢમાંથી લાઈ, ના જૂની કરથારમાંથી લાઈ.
ધજીનો.
ભાઈ નવું કરીને નવું કર્યું. હું બેઠી હતી, હું તો પડતું મેલ્યું, હું મૂકી દીધું, બાજુ બિહારી પાછી.
હા, ધજી લાવી
આવો મારા સધીના ભગવાન કે છે.
બહુચર માતા, બહુચર માતાની વાત.
બહુચર માતા
બહુચરનું ખરું, સધીનું ખરું, ગોગાનું ખરું, વીરનું ખરું. જૂના થડાથી એક જ નહીં નમવા નવું કર્યું બધું. ભાઈ
આજે બહુચર ને વીર બેઠા એ જ દુઃખ છે ને બધું.
એ તમે બે હારે તરત દુઃખ છે
પણ એ અમારે તો રસ સાપરમ ધાબાવાળા બીજા,
ભાઈ.
અમારે તો સાપર હશે.
સભાવાળું સાપરા ઓમ નમ રહેતા નથી. કોક દેવમાં ફોલ્ટ હોય, કોક દેવનું ન કરો તો સાપરા રહે છે. બાકી જાહો દલાલી કરી નો કેવી માતાઓ છે. ભાઈ રંકમાંથી રાજા બનાવવા વાળો દેવની તાકાત છે, મારી સધીની તાકાત છે. લ્યા એક વાર તમે પૂજન જો વાતાડેથી પૂજન હાચી ઉગી દઉં તો જીરો માંથી હીરો લઈ જવાની મારી તાકાત છે. પછી
તું કે આમ
કરે આ તો હોય.
એ સભાવાળો કનુભાઈ ખૂબ મજા. કે કુંભારું દાદુ કેતી નહીં, દેવનો અવસર આદર્યો અને તમે ભાગે નો આલ્યો. ચમ બોલતો?
હા, ઈ ખરું ખરું.
હોય હુંકાર દેબો કરી દઉં, હાચો ખોટો
શું નામ છે?
ખબર પડે, એમને ખબર નહીં પડે.
ખબર પડે
મારો
એટલે ફટાફટ કેસ પટે.
હે,
હોય હાચું, ન હોય તો ના પાડી દે.
પેમાભાઈ નામ છે. તમને જેમાં સંભળાય છે. સભાવાળું ગોયણના કુંભારો કે કુંભારો સમય દાતાર્યા ડોહા મરી જા, પણ પછા દેવ કોઈ દાડો મરતું નથી. બેમા ભાઈ, બેમા ભાઈ, દેવનો અવસર લેવાનો. છોકરાને ના પડ્યું, જાવું નથી, આપણે કોઈ ભાગ હાલવો નથી. આ તો વખાના માર્યા દેવ નહીં પાય દોડો છો કનું સમય જાતો રહ્યો. બાવડમ બળ ઘણા દડા રહેતું નથી, મારી માતાનું હોવરનું હાયકાનું બળ છે. ભાઈ કીધું તો કે ભાઈ ભાગ આલજો, તમને પૂછવા આયા, બધું કરવા આયા.
કોઈ પૂછવા જ ન થાય ને પણ ચમ ભાગાડું? હું તો અત્યારે હાલમાં માગું તો હાલવા તૈયાર છું.
કે ભેમા ભાઈ, ભેમા ભાઈ, બત્રીસી ઓમનો નથી પડી જી કે આ બાવડાના બળ ઓમનોમ જ્યાં નથી ભાઈ. ચાર મોણા કુમારો ભેળો થાય, એક અલગ પડી જાય, એનો મતલબ હું થાય? બધા ભેળા થઈને તમે નોખા પડ્યા.
હાલમાં તો પેલા ભેળા જુદા હતા, હવે તો ભેળા થઈ ગયા, એક થઈ ગયા બધા.
સભાવાળું
50 વર્ષ જુદા રહ્યા ચમ 50 60.
ડોશી ડબલ વાતો હેડે છે, વેલા મને શરીર પુવાતું નથી, મને ગોળ ગોળ ઘુમારો, મને ડેરાને ફેરવતા આવડતું નથી.
કહી દીધું ને.
આજે ભેમા ભાઈ હું તણા સીધા કરશો તો વખો મટી જશે, નકર દુનિયાના ખૂણે ભરશો તો કોઈ હાથ ચાલવા વાળું મળશે નહીં.
મારી મોટાણો હશે વખો.
ગરધણીઓ બાપાને લઈને આયા છો, પણ તન વરા મઢના હોમું પાલ્યું નથી, દીવો ચેવો હોય ધણીને ખબર નથી.
ઈ ખરું.
એ ભેમા ભાઈ વેળા એ હું કુમારની માતા બોલું. મઢના હોમું ભેમાભાઈ લમણો વાલ્યો નહીં, ત્રણ વર મંદિરોમાં જોયું નહીં, અને હવે તમે દેવ દેવ કરો છો.
ઈ વાત હાચી.
શું કહું છું? બધું સારું થઈ જાય. હું અહીંથી હારું તું થાય, બધું હારું તું થઈ જાય.
હરખું કરો તમે બધી.
હે ઓ ભેમા ભાઈ, ભેમા ભાઈ, પેલો તો પોચમણ ધર્માદાની તૈયારી રાખજો. એક કાળું મોઢામાં લેજો, બીજું માથે ઉપાડવાની તૈયારી રાખજો. પેલી સતી હાકોટા કરી રહી છે, સોળે સેમ છે ની. ઓમ ડોળો કુમારું, ઓમ ડોળો, પણ માતા ચેડો મેલવાની નથી. મેં દુનિયાના ખૂણે ભેમાભાઈ દોડો, પણ આ સતી તમારો ચેડો મેલશે નહીં. ઓમ દો કોમ દો, પણ સતી આ ધારો તું થઈને બેઠી છે. સભાવાળો કે જગતમાં માતા છું વેળાએ હું શેન ભવાની સતી બોલતી છું. આ જેટલું પડ્યું સતીમાં પડ્યું છે, સતીનું જ પડ્યું છે. દુનિયાના ખૂણે ફરવાની જરૂર નહીં. અને તમે કીધું સતી નમે, પણ તમે નમી ગયા. સતી નમે જગતમાં માતા છું ભાઈ. શું કહું છું? બાકી સતી તો હાલે તારા ઘરમાં છે, હાલે તારા ઘરમાં છે, તારા વાતડે ઉતરેલી માતા છે. કારણ કે તું મારા પર વિશ્વાસ મેલેલો છે. હા, હું માતા તારા ભેળી છું. ભાઈ
હે પ્રભુ.
ભાઈ ન ધૂણે ન ધૂણાણું તો હું કુમારાનું ડેરું ના બોલ્યું ભાઈ. અરે ગોડી ગોડી, તારા ધણી મોનતા નતા. સમય જાતો રહ્યો, આ તો બાવડમ બળ જાતું રહ્યું. શું કેવું થાય મારી તારું બોલજે, ધણી ઠપકો આલીને બોલજે.
અરે ગોડી ગોડી તું હમીર કકુની માતા છે, હવા હો પેશો સારવા વાળું ડેરું છે. વેળાએ કુમારું આ તો આ સતે હવા હો પેશો સારે, પણ તમે મોણા પેલા સારવા વાળા મળ્યા નહીં. શું છું એ જગતમાં દેવ છું.
અર્જુનભાઈ હોય જાતા રે, તમે ખાઓ થોડા થોડા આગા ખાઓ ને.
ધણી વખવાય મોતતા થયા અને 25 લાખ ના હેઠે હોવાડી દીધા છે. વેળાએ મારા સધીના રોમ કે છે ભાઈ,
એ તો અહીંયા આ દેખાલાય, તમે બઈ દો. આ પેલી બાસરના વસ્તી ઊભી રહે.
અને હાથનું રાખવા દીધું નહીં.
તમે આગા
શું કહું છું? અને હદે હર તું કરજો લે, હદે આ સધીન નમી પડજો, આ સધીન કગરજો તો છોડશે, નકર છોડશે નહીં ડોહા, નકર મર્યા ચડે મોક્ષ નહીં મળે.
જગ્યા લઈને બેસી દો.
આ દેવ છે અને દેવ કોઈ દાડો મેલતું નહીં ભાઈ. પણ જો મારો ભગવાન કે છે હું સદી છું કે જો મજા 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 ન બનાવો મારું નામ દેવ નહીં. વખો તમારો સદીનો, તમે નમ્યા નહીં, ત્રણ વાર દીવા ભર્યા નહીં, જોત ભરી નહીં, ભાગ આલ્યો નહીં, દેવનું બધું થઈ ગયું. અને તમે એમ કહો છો કે દેવ અમને વખો આલે છે, દેવ વખો ના આલે ચો જાય? અવસર આદો ચાર ભેળા થઈને આપણે એક નોખા પડે તો ભોક આપણો છે, ચારાનો નથી લે ભાઈ. ને કે રૂપિયા હતા ને બધું હતું, એવું તો છે નહીં, પૈસા નતા આપણી પાસે, બરોબર છે ને? આ પગનો ડોશી ઓમનો નત પકડાના, અમારા ડેરાનો વખો છે લ્યા. અને દુનિયાના ખૂણે ફરો, જ્યાં સુધી હું હરતવી ના થું ત્યાં સુધી દુનિયામાં કોઈ વેલા છોડાવવાળું મળે નહીં ભાઈ. પણ જો મારા વિશ્વાસે આટલા આવ્યા છો ને પૂરું કરી ના આલું મારું નામ દેવું નહીં. આ ઓમનો ભોગવતા નહીં ભાઈ. ચમ બધાને મજા છે ને આપણે દુઃખ છે, આપણે દુઃખ એનું છે તાણે. શું કહું છું? દેવ છે ડોશી છોડે તમને નહીં. બાજુવાળાને મજા છે ને આપણે જ વખો છે. આ છોડીનો વખો આમ નામ છે, કોની પાસે દેવ છે ભાઈ. આ સતી પેલી દાપડી છે ને એ દાપડી ઓના પાસે છે, એટલે ઓને પકડીને બેઠી છે ને ચાલીને બેઠી છે. અમારા સતીના રોમ કે છે.
કહી દો.
હજો જગત કહેતું હશે કે તને મગજની ગોળીઓ છે, મગજનો દુખાવો છે, મગજની તકલીફ છે, અને હું દેવ તને ઓળખું છું, હું સતી તને ઓળખું છું, અને તારી મારી ઓળખાણ છે, તું એ થડાનું દેવ હોય ને એ સતી ભેળી માતા હોય તો ઘડી બે ઘડી તો ભગવાનનું નામ લઈને ના ઉતરે, તારું નામ માતા નહીં. આ તો મારી દુનિયામાં દેવ હોય તું માતા હોય તો કદાચ કુવાસી તો હમણાં તું પકડે નહીં, કદાચ તારા ગધણી ન મોને કનું તારે માતાને પકડે, બાકી પકડે ને નકર મગજ મગજ કરીને તને ગોળી કરી નાખશે બોલ. હા, વેળાએ હું સધી તને કહું છું, વેળાએ હું તને માતા તને કહું છું, એ સધીના ખાતાનું તો ડેરું હોય અને એક આંકડો કરીને ના ઉપર ગધણી ખબર હું પડે તું દેવ છે, નકર તો મગજના દવાખાને લઈ જાય કુવાસ્યું.
ના,
પણ દુનિયામાં માતા હોય અને વેળાએ હું મોરાલની સધી તને બોલતી છું, મોરાલની સધી કહેતી છું, તો ઘડી બે ઘડી તું ઓટો મારવા ના ઉતરે તારું નામ માતા નહીં, નકર તો તારા ગરધણીઓને તારા ધણીઓને ખબર હું પડશે કે તું દેવ છે.
ફોટો કર્યો તમે યાર. આ બગાડે, આખો વિડીયો બગાડે.
આય બોલ, આય તું માતા હોય ને આકોડો કરીને ઉપર છે કે જગતમાં મારું નામ માતા છે અને કુમારો હું તમારો જીવો કોડાનું મરીને આવી ગયો લ્યા ભાઈ. એ પ્રભુ એનો ભાઈ પછા ભાઈ બેલે શરી આ તો દોત કકડાઈ રહી છે, કરધણી જેટલો વેલો દાઢમો આવે. અરે અરે ધણી વેલા ભાઈ, હું બટકું ભરું તો મારી દોત હું મેલતી નથી, મારું પછા બટકું ભરું યો મારે દાઢ રહી જાય છે કુમારું. ગરધણીઓ પ્રેમા ભાઈ તમારું દેવ આયું, બાગડે ઉતારીને નમી પડજો, વેળાએ તમારી સધી આવી.
બાપા નમો થોડા નમો.
ડોહા ડોહા ભલે ભલે પાઘડીઓ ઉતરાઈ નો શીશ, આ 52 છે 32 છે ધૂણું ન બનાવું તો મારું નામ નેરું ને.
હા, ખમા માવતર ખમા. કંસે મારી તારા તીર્થ ચરણ ધન્ય તારા તકને મારી. કંસે મારી તકને ધન્ય. ચોકડી લઈને ચોકડી ક્યાં?
બોલો મેલડી માત કી જય.
બોલો ગઢે તમે બાર બેહો એને હા, બોલાવો. કેટલા દિવસે મહિને? માં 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 બાપુ માવતર બાપુ.
બોલે તો દુનિયામાં ડેરું હોય, જગતમાં તું માતા હોય, આજ વેળાએ તું કુંભારાની માતા હોય તો જતી હોય. આવી બાવનસી બજારમાં ભલભલી પાઘડીઓ નમી ગઈ છે અને આ તારા દેવનો વખો છે, પણ આ ગધેડી તને માનતા નહીં. દુનિયામાં ડેરું છે તું, અને આજ તારી વેળા છે ને વેળાએ તારો સમય બન્યો છે ને તારે જ કે હું તને છૂટી છે મારી. અને ઠપકો હાલી ન બોલે તો દુનિયામાં તું દેવ નહીં બોલી ભાઈ. એ ગરદણીઓ, આ સધી બત્રી છે બોલે છે, પણ તમે વિશ્વાસ કરતા નથી. પણ વેળા હોળમી સધી વેળી ઝાપડી છે, ઘડી બે ઘડી મારી અખત તું રોમ લાઈને રોમ. આય મારી તો દુનિયામાં જીવન જગતમાં માતા હોય અને ગરીબે ઘડી તો ત્રણ ટાળીની માતા હોય તો જહો હોય તો અખત હોય અને તારો રોમ લઈને ના ઉપડે તારું નોમ દેવું નહીં. અને જે કેવું તને છૂટી દે મારી. હે, આ તો કહેવત છે ને કે બાપ જેવા બેટા ને વડ જેવા ટેટા. એટલે બાપો ન મોને, દીકરો ન મોને, મોને ન મોને ભાઈ. સ્વભાવવાળો આ દેવ છે, ખરું છે. દેવ કોઈ હોય ઈચ્છે ખોટું નહીં થાય. અને દેવની આગળ નમી પડશો તો બધા વખા મટી જાય. એટલે કે દુનિયામાં કોઈ સોડાવાળું મળશે નહીં. તમે ફરી ફરીને ચેટલે જાહો ને ચો જાહો ચો જાહો, કોઈ માગર નથી, ધરતીનો કોઈ છેડો નહીં. ધરતી ગોળ છે ને તમને આ ગોળ ગોળ ફેરવશે, 500 ભુવાય ફેરવી નાખશે, પણ વખો નહીં મટે ભાઈ. પણ જો વેળા હું સતી કહું છું, વેળા હું શેર મોની માતા કહું છું કે આ સતી કકરી પડતું તો પૂરું કરી ના આલો તો મારું નામ સતી નહીં ભાઈ. અને આજે ભેમાભાઈ મનમાં ફોંકો જ કાઢી નાખું છું.
ફોકો બધી નથી.
હે, નકર કુંભારો
ફોકો ફોકો નથી.
દુનિયામાં કુંભાર એવા હોય કે વળી જેવા હોય, બળી જાય પણ વટ નો જાય. લાલ છે આપણી પાસે કોઈ નહીં, પણ વટ એવો ને એવો છે. સ્વભાવવાળો આ માતા છે, કરી જ છે.
અને વેળાએ હું સધી કહું છું, વેળાએ મારા ભગવાન કે છે કે આનું કરશો તારે પૂરું થાય, ને કે છોકરાને ઠેકાણા છે એમ છે નહીં, બધું કરે પણ તો પૂરું થાય તેવું નહીં. ઓમથી ઓમ અડિયા કાઢ્યા છે પણ પૂરું નથી થતું, વ્યવહાર નહીં અચવાતા. પણ તો હું સધી મજા કહું છું અને મજા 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 ના બનાવ મારું નામ દેવું. બાકી ગુના તો એટલા કર્યા છે કે તેની કોઈ પાર નહીં. તમને જેટલા કહું ને એટલા ઓછા છે. હું પહેલું જ બોલી કે ત્રણ વાર અમારા મઢોમાં જોયું નહીં, દીવો ચેવો હોય. હે, તમારો છોકરો એક દાડો બહાર જાતો રહે ને તમને ન પોહાય. અમારે પૂજવા વાળા એક બાજુ જતા રહે ને મંદિરના લોક મારીને જાય, મન ડેરા નત પોવાતું ભાઈ, મન માતા નત પોવાતું. લે તમે મોણા મોણા ગમે એવડા ઝઘડા રાખો પણ હું દેવ નથી રાખતો. મારા દેવમાં કોઈ પાપ નહીં. મોણામાં પાપ હોય છે, મારા દેવમાં હોતું નહીં. લે પણ જો વેળાએ હું સધી કહું છું, વેળાએ મારા સધીના ભગવાન કહે છે જો મજા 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 ન બનાવું તો મારું નામ માતા નહીં. બોલો તમે 19
19 નંબર બોલો, 19.
બે અગરબત્તી રોજ કરો ભાઈ સતી મેલડી નોમની. કુંવાસીની.